નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ધનિયાવી ગામના મોટા ફળિયામાં રહેતા 75 વર્ષીય વૃદ્ધ પર આજે વહેલી સવારે દીપડાએ હુમલો કરતા વિસ્તારમાં ચકચાર મચી હતી. વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાં અવારનવાર વન્યજીવોના હિંસક હુમલાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એકવાર દીપડા દ્વારા હિંસક હુમલો કર્યાની ઘટના સામે આવી છે. વડોદરામાં ધનિયાવી ગામના મોટા ફળિયામાં રહેતા 75 વર્ષીય પ્રતાપસિંહ ચૌહાણ ગત રાત્રે પોતાના ઘરના વાડામાં સૂતા હતા, જ્યાં વહેલી સવારે 3 વાગ્યાની આસપાસ અચાનક વૃદ્ધના હાથ પર દીપડાએ હુમલો કર્યો હતો. દીપડાએ હુમલો કરતા પ્રતાપસિંહે હિંમત રાખીને દીપડાના મોઢા પર મારીને તેને ભગાડી દીધો હતો. બાદમાં બૂમાબૂમ કરતા છોકરાઓ અને ગામના લોકો દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્ત વૃદ્ધ પ્રતાપસિંહને સયાજી હોસ્પિટલમાં 108 મારફતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓની સારવાર ચાલી રહી છે. આ બનાવને લઈને ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવતા ફોરેસ્ટ વિભાગે દીપડાને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.